નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ દયાપર તા-27 દયાપર બહેનોના તેમજ ભાઈઓના સ્વામિનારાયણ મંદિરમાં સંતરાના હિંડોળાના દર્શન તેમજ ભાઈઓના સ્વામિનારાયણ મંદિરના પૂજારી રમેશભાઈ સાંખલાએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે આ હિંડોળા ઉત્સવ એક મહિના સુધી ચાલશે અને અલગ અલગ પ્રકારના હિંડોળા બનાવવામાં આવશે તેમજ સાંખ્ય યોગી બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માનબાઈ ફઈ, શાંતા ફઈ, હંસા ફઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તસવીર દર્શન સોની દયાપર, રિપોર્ટર દર્શન સોની દયાપર.
સ્વામિનારાયણ મંદિર દયાપર, ભાઈઓનું મંદિર. હું રમેશભાઈ હંસરાભાઈ સાંખલા પૂજારી તરીકે સેવા આપું છું. આજે આપણે હિંડોળા ઉત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે, તો એક મહિનો સુધી આપણા સ્વામિનારાયણ મંદિરની અંદર હિંડોળા અલગ અલગ વિવિધ ભાતના અલગ આઇટમના હિંડોળાના દર્શન દરરોજ થવાના છે. માટે સૌ હરિભક્તોએ લાભ લેવા વિનંતી.